જય મુક્તેશ્વર મહાદેવ. આપણે મુક્તેશ્વર મહાદેવના સાનિધ્યમાં છે. તો મુક્તેશ્વર મહાદેવ મુક્તિ આપનારા છે. તો મુક્તિ બે પ્રકારની છે, એક સદ્યો મુક્તિ અને ક્રમ મુક્તિ. મનુષ્યના જીવનમાં જ્યારે મનુષ્ય મુક્ત થાય છે ત્યારે બે પ્રકારે થાય છે, એક સદ્યો મુક્તિ છે અને ક્રમ મુક્તિ છે. સદ્યો મુક્તિ એટલે કોઈ જીવાત્મા યોગ ધારણા દ્વારા સિદ્ધિ ભગવાનની પ્રાપ્તિ કરે એને આપણે સદ્યો મુક્તિ કહીએ છીએ. અને ક્રમ મુક્તિ એટલે મનુષ્ય છે, મનુષ્ય તરીકે જીવન જીવે, જીવન જીવે બધા વ્યવહારિક કર્મ કરતો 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 એક જન્મ બીજો જન્મ એમાં આનંદ ભોગવતો ભોગવતો ભક્તિ દ્વારા ઈશ્વર સુધી પહોંચે, એને કહેવાય ક્રમ મુક્તિ. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો આપણે અહીંથી બોમ્બે જવું છે તો બે રીતે તમે જઈ શકો છો. એક તો તમે જ્યારે પ્લેનમાં જાઓ છો ત્યારે અહીંથી ઉપડા અને સીધા થોડાક જ સમયની અંદર તમે પહોંચી ગયા બોમ્બે. હવે તમારે ટ્રેનમાં જવું છે, ટ્રેનમાં તમે જાઓ આરામથી, અલગ અલગ સ્ટેશન આવે, અલગ અલગ માણસો આવે, સ્ટેશને ઉતરો, માણસોને જુઓ, વાર લાગે પણ આનંદ કરતાં કરતાં જવાનું હોય તો એ ટ્રેનમાં જવાનું છે. તો એ જ રીતના ક્રમ મુક્તિ એટલે માણસ ક્રમ પ્રમાણે આનંદ કરતો કરતો વ્યવહારિક ધર્મ કરતો કરતો જ્યારે મુક્ત થાય છે એને કહેવાય ક્રમ મુક્તિ. અને સદ્યો મુક્તિ એટલે જીવાત્મા તરત જ એક જ ક્ષણની અંદર જ્યારે ઈશ્વરની પ્રાપ્તિ કરેલી છે એને કહેવાય સદ્યો મુક્તિ. તો મુક્તેશ્વર મહાદેવ એ મુક્તિ આપનારા છે. એટલે બે મુક્તિના દ્વાર આપણી પાસે છે, સદ્યો મુક્તિ અને ક્રમ મુક્તિ. નક્કી આપણે કરવાનું કે આપણે કયા દ્વાર દ્વારા મુક્તિ સુધી પહોંચવાનું છે. બાકી પહોંચવાનું છે દરેકે એ તો નિશ્ચિત છે, એમાં કોઈ જીવાત્મા છે ક્યારે બચી શકતો નથી, કારણ કે મૃત્યુ એ શાશ્વત છે. મૃત્યુ છે એ જીવનમાં આવવાનું જ છે, પણ મૃત્યુનો ભય જો જીવનમાંથી કાઢવો હોય તો એના માટે ઉત્તમ અને સરળ સાધન શું છે ખબર છે? મૃત્યુ સંસાર ભયનાશનમ. સંસારમાંથી મૃત્યુનું ભય એનો નાશ કરનાર કોઈ હોય તો એ શ્રીમદ ભાગવત મહાપુરાણ છે, કે જેનું શ્રવણ માત્રથી જીવાત્મા છે એ સંસારનો મોટા મોટો ભય હોય તો એ મૃત્યુ છે. અને મૃત્યુ એનો ભય માણસના જીવનમાંથી દૂર કરવાની તાકાત આ શ્રીમદ ભાગવતજીની અંદર છે. અહીંયા જ્યારે આપણે આ ભગવાન ધન્વંતરીના આશ્રમે આવ્યા છીએ, મુક્તેશ્વર મહાદેવ બિરાજમાન છે. હમણાં જ આપણે થોડાક આગળ ગયા તો ત્યાં તક્ષક ગુફા હતી, જેની અંદર ભગવાન તક્ષક બિરાજમાન છે. તક્ષક કોણ હતા? તો કે જ હતા કે જેને ભાગવતની અંદર પરીક્ષિતજી મહારાજ જે દંશ માર્યો હતો અને પરીક્ષિતજી મહારાજને સાપ મળ્યો હતો, 7 દિવસમાં તક્ષક કરડવાથી એનું મૃત્યુ થશે, તો એ મૃત્યુનો ભય દૂર કર્યો હોય તો પરમહંસ શિરોમણી ભગવાન સુખદેવજી મહારાજે, કે જેણે 7 દિવસ ભાગવત સપ્તાહનું શ્રવણ કરાવી અને પરીક્ષિત જે છે એના જીવનમાંથી મૃત્યુનો ભય કાઢી નાખ્યો. અને છેલ્લે પરીક્ષિત મહારાજે કીધું, સિદ્ધોસ્મી અનુગૃહિતોસ્મી, હું ખરેખર ભગવાન અનુગૃહિત થયો છું, તમે મારા જીવનમાંથી મૃત્યુનો ભય કાઢી નાખ્યો. એ મુક્તેશ્વર મહાદેવ બિરાજમાન છે. ભગવાનને નમસ્કાર કરીએ કે ભગવાન, અમારા જીવનમાંથી પણ કોઈ પણ એક મુક્તિ, સદ્ય મુક્તિ અથવા ક્રમ મુક્તિ અમારા જીવનમાં અમને તમને આપો.